surat શહેરમાં શરદ પૂર્ણિમાના દિવસે ભવ્ય garba મહોત્સવ થયો. surat શહેરમાં તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ વૃંદાવન ચોક માસ્ટર મંડપ પાસે ખારવાવાડ નાનપુરા ખાતે ભવ્ય શરદ પૂર્ણિમા garba મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને ગુજરાતના સમસ્ત ખારવા માછી સમાજ દ્વારા surat શહેર જિલ્લા સમસ્ત ખારવા માટે સમાજ દ્વારા પ્રેરિત શરદ પૂર્ણિમા garba મહોત્સવનો ભવ્ય પ્રોગ્રામ રાત્રે નવથી બાર વાગ્યા દરમિયાન થયો, જેમાં ખારવા સમાજના તમામ બહેનો, ભાઈઓ, વડીલો અને બાળકોએ માતાજીના garba રમવા માટે સજી ધજીને ટ્રેડિશનલ કપડામાં આવ્યા અને સાથે garba રમ્યા. નિત નવી સ્ટાઇલમાં તો પરંપરાગત કલરફુલ કપડાં પહેરીને દોઢિયા, એક તારી, બે તારી, ત્રણ તારી, ચાર તારી સાથે અનેક સ્ટાઇલમાં જોશ અને ઉત્સાહ સાથે બહેનો, ભાઈઓ અને વડીલો સાથે બાળકોએ એક સંપ થઈને garba રમ્યા. સાતસોથી પણ વધુ લોકોએ શરદ પૂર્ણિમાના આ ભવ્ય garba પ્રોગ્રામમાં ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂતપૂર્વ કોર્પોરેટર અને માજી ખારવા સમાજના પ્રમુખ વિજય ઈશ્વરલાલ માસ્ટરે કર્યું હતું, જેના દ્વારા શરદ પૂર્ણિમાના આ ભવ્ય garba મહોત્સવમાં આઈસીયુ એડબલ્યુ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વૈશાલીબેન દેવરે અને એએલવી શ્રદ્ધા શાહ અને તેમની ટીમ આવીને બાળકો માટે good touch, bad touch, cyber crime awareness અને મહિલાઓને અવેરનેસ માટે તમામ માહિતી આપી અને તેમને જાગૃત કર્યા. સાથે સાથે ગુજરાત સરકારની એકસો બારની સુવિધા વિશે માહિતી વૈશાલીબેને આપી અને તેમના ફાયદા પણ મહિલાઓને જણાવ્યા. સાથે વૈશાલીબેન દ્વારા એવું પણ સમજાવવામાં આવ્યું કે પોલીસ તમારી સાથે છે, કોઈ પણ સમયે ક્યારે પણ એકસો બાર નંબર પર ક્લિક કરીને પોલીસનો સંપર્ક કરીને તેમને બોલાવીને તમે મદદ લઈ શકો છો. પોલીસથી ડરવાની જરૂર નથી, પોલીસ પ્રજા માટે છે, એવી તમામ માહિતી આપીને લોકોને જાગૃત કર્યા. કાર્યક્રમના અંતે તમામ ભાઈઓ, બહેનો અને આવેલા મહેમાનોએ ગરબાના અંતે ભજીયા અને શરદ પૂર્ણિમા માટેના પ્રખ્યાત દૂધ પૌવાનો એક સાથે નાસ્તો કરીને હસતા મુખે કાર્યક્રમની સમાપ્તિ કરી. Bureau report, Daily India T V, Surat.
તમારું નામ?
મારું નામ વિજય વિજય ઈશ્વરલાલ માસ્તર છે. હું ભૂતપૂર્વ કોર્પોરેટર પણ છું અને માજી અમારા ખારવા સમાજનો પ્રમુખ પણ છું અને હાલમાં સમસ્ત ખારવા માછી સમાજ ગુજરાત અને સુરતનો સભ્ય પણ છું અને એના નેજા હેઠળ સમાજવાસીઓને ભેગા કરવા માટે હું ભેગ ભીડી રહ્યો છું અને એમાં મને મહદઅંશે સફળતા મળી છે અને આ સફળતા રંગ લાવશે એવું હું જાણું છું. અને આજે આ અમારા આ પ્રોગ્રામમાં વૈશાલીબેન દેવરે, જે એસએસઆઈ લાઈક ક્રાઇમ બ્રાન્ચમાંથી અહીં ઉપસ્થિત છે અને એમણે જે અવેરનેસ માટે નાના બાળકોને કઈ રીતે આપણે ટ્રેન કરવા જોઈએ, બેડ બેડ ટચ ને ગુડ ટચ, એ વિશે જે માહિતી આપી અને પોલીસ હંમેશા પબ્લિક માટે ખૂબ સેવા કાર્ય કરી રહ્યા છે અને કરતા રહેશે. એમને જે એકસો બાર નંબર હેલ્પલાઇન આપ્યો છે, જ્યારે તમને કંઈ પણ લાગે, કંઈ પણ નિવિદામાં હો, ડિપ્રેશનમાં હો, તો તાત્કાલિક તમે આ નંબર પર સંપર્ક કરો અને સંપર્ક કરીને તમારો જે કંઈ પ્રોબ્લેમ છે તેને કાઉન્સેલર દ્વારા એ તમને સોલ્યુશન લાવશે એવી મને વિશ્વાસ છે.
કેટલા ભાઈઓ બહેનો આવેલા છે?
આજે લગભગ પાંચસોથી ઉપર ભાઈઓ બહેનો આવેલા, તેમાં માતાજીની સંખ્યા વધારે છે, ત્રણસોથી ઉપર બહેનો છે ને ત્રણસો એક મારા જેવા નાના નાના બાળક છે.
દર વર્ષે આ કાર્યક્રમ કરો છો?
આ દર વર્ષે નથી કરતા, પાંચ વર્ષ પહેલા કરેલો હતો. અત્યારે અમારા મોહલ્લામાં એક બે અશુભ પ્રસંગ બન્યા હોવાથી થોડું મજા ઓછી આવી, એટલે મને લાગ્યું કે ચાલો આપણે શરદ પૂર્ણિમા છે તો એને ફરીથી આપણે પૂરજોશમાં આવીને માતાજીના garba ગાઈ લઈએ.
લોકોને શું મેસેજ આપશો? આટલા બધા તમારા સમાજના લોકો છે, તેને તમે શું કહેશો?
સ્વસ્થ રહો, મસ્ત રહો અને કુટેવોથી દૂર રહો, ડ્રગ્સથી દૂર રહો, દારૂથી દૂર રહો અને ઘરનું ખાવાનું ખાઓ. I am sixty five. I always eat my home food. રોટલા, રોટલી, દાળ ભાત, શાક ખાઉં છું અને છેલ્લા બે વર્ષથી હું નોનવેજ પર ખાતો નથી. I am sixty five. I won in All India tourna power lifting tournament two silver medal in my category. And uh, nowadays my son who win three gold medal in powerlifting and uh, M M A, mixed martial art, Vispi Kharodia, you, you know the Vispi Kharodia. એ આપણા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેમનું નામ છે, એવા એમની અંદર ટ્રેનિંગ, મિક્સ માર્શલ આર્ટની ટ્રેનિંગ લે છે અને ગુજરાતમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. His name is Mister Viplav Vijaybhai Master.
Okay sir, thank you.